ગૌ માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો. અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની.
તો મિત્રો, તમે જે આ એક નંબર ઉપર જે ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો, તો તમે ભેંસની હાઇટ જોઈ શકો છો, સાથે સાથે ભેંસની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. એક નંબર ઉપરની જે ભેંસ છે એ ભેંસની તમને સિંગ પેટર્નની વાત કરવામાં આવે મિત્રો, તો કુંડા સિંગ છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે ભેંસનો તમે બોડી ગ્રોથ પણ જોઈ શકો છો મિત્રો. તો જાફરાબાદી ટાઈપ આ ભેંસ જે છે એ વેચાવા આવી છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કદ કાઠું, રંગરૂપ આ બધી વાત તો હવે તમે જાણી લીધી, પણ હવે આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને મિત્રો આપવામાં આવે તો માહિતીની વાત કરીએ તો આ જે ભેંસ છે ભેંસને ત્રીજું વેતર છે ભેંસના માલિકનું કહેવાનું છે. ત્રીજું વેતર છે મિત્રો ભેંસને. અને હવે વિહાવાની વાત કરવામાં આવે મિત્રો તમને, તો આ જે ભેંસ છે એ દસક દિવસની કાચી છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે. એટલે મિત્રો ભેંસને દસક દિવસની વિહામાં વાર છે. હવે મિત્રો, આ ભેંસની જે કિંમત છે, કિંમત વિશે જો તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 1,50,000 રૂપિયા જે કિંમત છે એ આ ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ અને તો એ વાત કરવામાં આવશે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ જે ભેંસ છે તમને ગામની વાત કરવામાં આવે તો કે ગામ અનીડા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો પાલીતાણા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો પાલીતાણા છે, ત્યાં ગામ અનીડા છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો, જો તમને ભેંસ ગમતી હોય, લેવી હોય તો તમે ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. અને આ ભેંસ જો તમે રૂબરૂ જોવા જાવ એ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. તો મિત્રો, તમે જે આ બીજા નંબર ઉપર જે આ ભેંસ જોઈ શકો છો, તો આજે આ ભેંસ વેચાવા આવી છે. ભેંસની વાત કરવામાં આવે મિત્રો તો ભેંસ જે છે એની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. હવે આગળ વાત કરવામાં આવે તો આજે બીજા નંબર ઉપરની જે ભેંસ છે મિત્રો, એ ભેંસની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે કદ કાઠું જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે મિત્રો તો તમે ભેંસની અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી ભેંસ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, આ જે ભેંસ છે એનું પહેલું વેતર છે એમ ભેંસના માલિકનું કહેવાનું છે, એટલે કે મિત્રો કે ખડેલું છે. અને મિત્રો, 10થી દસક દિવસની કાચી ભેંસ છે, એટલે કે દસક દિવસની વિહાવાની વાર છે, એટલે કે ખડેલી છે, વિહાવાની વાર છે દસક દિવસની અને દસક દિવસની કાચી છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કિંમત વિશે જણાવવામાં આવે, એટલે કે ખડેલીની કિંમત વિશે જણાવવામાં આવે તો 1,20,000 રૂપિયા ખડેલીની કિંમત રાખેલ છે. અને મિત્રો, ખડેલીને જોતાં એવું લાગે છે કે દૂધે બહુ સારી થાય, કેમ કે એનો બોડી ગ્રોથ, એની અડર ક્વોલિટી, એની માથું શરીરની બનાવટ જોતાં જ તમને એવું લાગે છે. હવે મિત્રો, આ જે ખડેલી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે. હવે એ વાત કરવાની બાકી રહીએ તો તમે જોઈ શકો છો એ જ રીતે તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો કુકાવાવ અને જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો અમરેલી. તો મિત્રો, અમરેલી જિલ્લાનો તાલુકો કુકાવાવ છે, ત્યાં તમને આ ભેંસ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. હવે આ ભેંસના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે ત્યાંથી ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરી અને ભેંસ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ભેંસ છે મિત્રો. કદ કાઠે, પછી અડર ક્વોલિટી એ, બોડી ગ્રોથ એ બહુ સારી અને બેસ્ટ ભેંસ છે. અને મિત્રો, જો તમે ભેંસ રૂબરૂ જોવા જાવ એ પહેલાં ભેંસના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ભેંસ વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, આ ત્રીજા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે કાન કટ જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ગાયનું તમે કદ કાઠું પણ જોઈ શકો છો. બહુ સારો અને બેસ્ટ કદ કાઠાવાળી ગાય છે. હવે મિત્રો, આગળ વાત કરવામાં આવે તો જો મેં મિત્રો બ્રીડિંગ માટે જ ગાય ગોતતા હોય તો આ બ્રીડિંગ માટે સારી ગાય છે અને દૂધમાં પણ બહુ સારી ગાય લાગે છે. તમે જોઈ શકો છો, 5 લીટર જેટલું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું, એટલે 5 લીટર જેટલું દૂધ સારી જ ગાય કહેવાય મિત્રો. બ્રીડિંગમાં પણ બહુ સારી ગાય છે અને મિત્રો, સિંગ પેટર્ન પણ બહુ સારા છે ગાયના. હવે ખાસ કરીને કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તમને તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ જે કલર છે એ જ કલર છે ગાયનો. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે માહિતી જો તમને આપવામાં આવે અને આ જે ગાય છે એની તમને મિત્રો વાત કરવામાં આવે તો હું તમને દૂધની વાત કરું તો એક ટાઈમનું 5 લીટર જેટલું દૂધ છે. 7 મહિનાની ગાભણ ગાય છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને પર ડેના દૂધની વાત કરવામાં આવે મિત્રો તો 10 લીટર જેટલું દૂધ છે આ ગાયનું અને બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે મિત્રો, આ ગાયની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે જે સ્ક્રીન ઉપર 25,000 રૂપિયા જે છે એ આ ગાયના માલિકે આ ગાયની જે કિંમત છે એ રાખેલ છે. હવે મિત્રો, ગાયનું તમે કદ કાઠું, રંગરૂપ, આગળ મેં તમને કન્ડિશન જે હતી એ મેં તમને જણાવી દીધી, પણ હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો ભાવનગર, જિલ્લાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર ભાવનગરમાં જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે મિત્રો. અને જો તમે મિત્રો ગાય રૂબરૂ જોવા જાવ એ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. અને મિત્રો, જો ગાય તમને ગમતી હોય, લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી એને હેરાન ન કરતા. અને હવે મિત્રો, આજે તમે ચોથા નંબર ઉપરની ગીર ઓળખી જોઈ શકો છો, તો આ ઓળખી પણ આજે વેચાવા આવી છે. ઘણા ખરા મિત્રોની કોમેન્ટ હોય છે કે ભાઈ ગીર ઓળખી અમારે પાડવી છે, તો ગીર ઓળખી જે હોય એની તમે વેચાવ હોય તો વિડીયો મૂકો. તો મિત્રો, આ જે ગીર ઓળખીના માલિક છે એને મને આ વિડીયો મૂકેલો છે, એને વેચવાની છે આ ઓળખી. ઓળખીની વાત કરવામાં આવે મિત્રો તો ઓળખીની તમે કાનકટ જોઈ શકો છો, સાથે સાથે ઓળખીની તમે સિંગ પેટર્ન પણ જોઈ શકો છો.
બહુ સારી અને બેસ્ટ કાનકટવાળી, સિંગ પેટર્નવાળી, નાની મોખલીવાળી ઓળખી છે મિત્રો. કોઈ પણ મિત્રને જો ગીર ઓળખી પાડવાનો શોખ હોય તો આ બહુ સારી ઓળખી છે. અને ખાસ કરીને તમને કલર કોમ્બિનેશન વિશે જણાવવામાં આવે મિત્રો, તો તમે એનો કલર કોમ્બિનેશન જોઈ શકો છો. કાબરા ટાઈપ એટલે કે કલર છે, કાબરો કલરની ઓળખી છે. અને મિત્રો, અત્યારે કાબરો કલર જે છે એ ટ્રેન્ડમાં હાલે છે. હવે આ ઓળખી જે છે એની તમે કદકાઠું, રંગરૂપ આ બધું તો જોઈ લીધું. હવે તમને કિંમત વિશે જો જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ઓળખી જે છે એની કિંમતની વાત કરું તો 30,000 રૂપિયા જે કિંમત છે એ આ ઓળખીના માલિકે આ ઓળખીની રાખેલ છે. હવે મિત્રો, આ જે ઓળખી છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ત્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો હવે આપણે એની પણ શરૂઆત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે તાલુકો ચલાળા અને જિલ્લાની વાત કરું તો જિલ્લો અમરેલી. તો અમરેલી જિલ્લાનો તાલુકો ચલાળા છે, ત્યાં તમને આગળ એટલે કે ઓળખી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળખીના માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવ હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સએપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ પ્રોપર એટલે કે રૂબરૂ તમને ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમે તમારા પશુની ફ્રીમાં એટલે કે મફત અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મૂકી આપશું. અને મિત્રો, જો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.